આજે 1 મે ગુજરાત સ્થાપના દિવસ સાથે વિશ્વ શ્રમિક દિવસ પણ ઉજવવામાં આવી રહ્યો છે. વડોદરા મહાનગરપાલિકાના કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલાએ શહેર શ્રમિક વર્ગ અને લારી ધરાવતા લોકોના વિવિધ મુદ્દાઓને લઈને મેયરને લેખિતમાં રજૂઆત આપી છે. આજે 1 મે ગુજરાત સ્થાપના દિવસ સાથે વિશ્વ શ્રમિક દિવસ પણ ઉજવવામાં આવી રહ્યો છે. વડોદરા મહાનગરપાલિકાના કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલાએ શહેરના શ્રમિક વર્ગ અને લારી ધરાવતા લોકોના વિવિધ મુદ્દાઓને લઈને મેયરને લેખિતમાં રજૂઆત કરી છે. મીડિયા સમક્ષ પુષ્પાબેને જણાવ્યું હતું કે રોજગાર આપવા એ સરકારની ફરજ છે. 1995થી ગુજરાત અને વીએમસીમાં ભાજપનું શાસન હોવા છતાં સ્ટ્રીટ વેન્ડર પોલિસીનો યોગ્ય અમલ થતો નથી. હોકિંગ અને નોન હોકિંગ ઝોનની જાહેરાત હજુ સુધી નથી કરવામાં આવી. તેને વધુમાં ઉલ્લેખ કર્યો હતો કે એક બાજુ પીએમ સ્વનિધિ યોજના હેઠળ ધારકોને 10,000 રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે, તો બીજી બાજુ સીએમ કે પીએમના આગમનને જ લોકોને દબાણ ગણાવી ખસેડવામાં આવે છે. એવો વિરોધાભાસ છે કે તંત્ર પાસે આ શ્રમિકોની યાદી હોય છે અને તેઓ વહીવટી ચાર્જ પણ લે છે, તેમ છતાં તેમની લારીઓ ખસેડી દેવામાં આવે છે અને સામાન જપ્ત કરવામાં આવે છે. પુષ્પાબેન વાઘેલાના કહેવા મુજબ આવા સમયે લારી ગલ્લાના ધારકોને ભારે આર્થિક નુકસાન ભોગવવું પડે છે અને એક દિવસ માટે નહીં પરંતુ ઘણીવાર 10થી 15 દિવસ માટે તેઓ રોજગાર વિહોણા બની રહે છે. તેમણે માંગ કરી છે કે સ્ટ્રીટ વેન્ડર પોલિસીનો અમલ ન થાય ત્યાં સુધી કોઈ અગ્રણીઓના આગમન સમયે આ શ્રમિકોને સૂચિત કરીને ખસેડવામાં આવે, પરંતુ તેમનો માલસામાન જપ્ત કરવામાં ન આવે. શ્રમિકોના હકોની સુરક્ષા માટે પુષ્પાબેને એક મજબૂત અવાજ ઊભો કર્યો છે અને આશા વ્યક્ત કરી છે કે મહાનગરપાલિકા તાત્કાલિક પગલાં લઈને આ શ્રમિકોને ન્યાય આપશે.
આજે ગુજરાત સ્થાપના દિવસ છે. 1 મે 1960માં ગુજરાતને મહારાષ્ટ્રની ભાષાભાષીની ચળવળની અંદર અલગ ગુજરાતની સ્થાપના કરી. સાથે સાથે આજે શ્રમિક દિવસ છે, વિશ્વ શ્રમિક દિવસ. આ શ્રમિક દિવસના અનુસંધાને મેં મેયરશ્રીને પત્ર લખ્યો છે કે વડોદરા શહેર અને ગુજરાતમાં 1995થી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. આપના શાસનની અંદર રોજગાર આપવામાં તો નિષ્ફળ નીવડેલા છો, પણ સાથે સાથે વડોદરા મહાનગરની અંદર 2014થી સ્ટ્રીટ વેન્ડર પોલિસીનો અમલ નથી કર્યો. હોકિંગ ઝોન ને નોન હોકિંગ ઝોનનો તમે જાહેરાત નથી કરતા અને રસ્તા ઉપર સ્વરોજગાર માટે જે લોકો ઊભા રહેતા હોય છે, આ લોકોને પીએમ સ્વનિધિમાંથી લારી ગલ્લાવાળાઓને સ્ટાર્ટિંગમાં 10,000 રૂપિયા અને પછી રેગ્યુલર હપ્તા ભરે તો 20,000થી લઈને 40,000 સુધીની તમે લોન આપો છો. અને બીજી બાજુ એ જ લોકોને તમે જ્યારે પીએમ ને સીએમ આવવાના હોય ત્યારે એમના રૂટ ઉપરથી દબાણો સમજીને તમે ખસેડી દો છો અને આ જે દબાણો સમજીને એને જપ્ત કરવામાં આવે છે સામાન, આ લોકોને મુજ મવડા સુધી એમનો સામાન લઈ જવામાં આવે છે. એમની વસ્તુઓ, એમનો સામાન મળીને 5-10 હજારનો સામાન હોય છે. સાથે સાથે કોર્પોરેશનના નિયમ પ્રમાણે, ઠરાવ પ્રમાણે પૈસા ભરાવો છો, એ 2500થી લઈને 10,000 સુધીના હોય છે. સાથે સાથે મુજ મવડા ત્યાંથી આ સામાન જ્યારે આપણે એ લોકો બિચારા ભાડે વાહન કરીને લાવતા હોય એમના સ્થળ સુધી, એનું 2-5 હજાર રૂપિયા ભાડું થાય છે. તો તમે વિચારો કે આ લોકોને 15 દિવસ સુધી તમે સામાન પાછો ના આપો, એમનો સામાન બગડે, એમનો રોજગાર બગડે, એમને પૈસા ભરવાના છોડાવવા માટે, એમને ભાડાના પૈસા આપવાના, તો આમાંય 10-15 હજાર રૂપિયા એમનો ખર્ચો થતો હોય. તો આજે શ્રમિક દિવસે મેં મેયરશ્રીને પત્ર લખીને એવી માંગણી કરી છે કે જ્યારે પણ વીવીઆઈપી લોકો આવે ત્યારે એ લોકોના આવવાનો ને જવાના રૂટ પૂરતું તમે આ લોકોને સૂચના અપાવી દો કે ભાઈ, તમે અહીંયા ઊભા રહેતા નહીં. કારણ એ છે કે દરેક વોર્ડ ઓફિસમાં વહીવટી ચાર્જ વસૂલ કરતા હોય છે, એટલે એની યાદી હોય છે જ કે એમના વોર્ડમાં કેટલા લારી ગલ્લા, પથારાવાળા, ટેમ્પાવાળા છે, એની યાદી વોર્ડ ઓફિસર પાસે હોય છે જ. એટલે એમને ખસી જવાની સૂચના આપે તો એમના જે આ 10-15 હજાર રૂપિયાનો ખર્ચો થાય છે અને એમનો રોજગાર બગડે છે, એ રોજગાર ના બગડે. અને આમ તમારે જ્યાં સુધી સ્ટ્રીટ વેન્ડર પોલિસીનો અમલ ના કરો તો તમારો અધિકાર નથી કે તમે કોઈને ખસેડી શકો. પણ જો તમારા ત્યાં વીવીઆઈપી લોકોને લારી ગલ્લા દેખાતા હોય અને તમને એને ના દેખાડવા હોય તો તમે એમને સૂચના આપીને ખસેડી શકો છો. પણ તમે એમને જપ્ત કરીને, દબાણ સમજીને જપ્ત કરીને પછી છોડવાના, આવું એક સ્ટન્ટ કરીને તમે લોકો અમને પડતા ઉપર પાટું બાંધવાનું બંધ કરો અને વડોદરા શહેરના લોકોને ન્યાય આપો, એ રીતની મારી માંગણી કરી છે.